બધાને હર હર મહાદેવ. તો નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે આજ બપોરે, કારણ કે આજ સવારમાં બ્લોગની શરૂઆત કરી નહોતી, મોડા ઊભા થવાના હતા એટલે સવારને કે બ્લોગની શરૂઆત કરી નહોતી. તો આપણે અત્યારે બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો હાલો બન્યા રહો બ્લોગમાં. બપોરે બ્લોગની શરૂઆત કરી છે. જુઓ તો અત્યારે એ તો વાલોળ તોડે, જો ખાવા આવ્યા ને ત્યાં.
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. આ વાલોળ તોડવા મળ્યા.
હા, વાલોળ તોડવા પડી અત્યારમાં. અહીં વાલોળ તો એટલી તોડી છે ને
વાલોળ ગોતતા બહુ વાર લાગે.
શાક નથી થાય એટલામાં તો.
જી.
તો આ ઘરની બાજુમાં ત્યાં વાલોળ છે, તે વાલોળ તોડે છે ઈ. હાલો આપણે તો અહીં ખેતરમાં આટો મારવા આવે, કેટલે પાણી પી ગયું. એટલે આપણે પોગી ગયા છીએ ખેતરમાં. જો મોટર ચાલુ છે, પાણી શરૂ છે. અને કાલ જો આપણે આટલા પાયે હતા, આટલું બધું પીતું હતું કાલે, પગતા પગતા પણ એ પૂગી ગયા છે. જો પણ શરૂ છે ને આ કોણ ભેગું થતું જાય છે ને આમાં ખાતર છટાતું જાય છે. એટલું પાઈ દીધું છે, પણ એથી અહીંયા લગીને એટલે લગીને પોકાડી દીધું છે આપણે, કારણ કે રાતે દસ વાગ્યા લગીને પાણી વાળતા થાય એટલે એટલું પી ગયું છે. એટલું પી ગયું અહીંયા લગીને. હા, એટલી ઓટી આખી ઓટી પી જાય આજમાં લગભગ. રાતે વાળશું એટલે આજમાં. જો મિત્રો ખેતરમાં આટો મારી વીવા છે, અમારા પપ્પા પાણી વાળે છે, આપણે જવાનું છે કારખાને. તો જો ખેતરમાં છે માડી વાળે છે, તો માડી જો અહીંયા બેઠા છે. જો
જય માતાજી, જય મોગલમાં.
તો એ અત્યારે તુર ફોલે છે.
તુર ફોલું સૌ
જો
પારેવા કવરાવે તી
પારે કવરાવે અહીંયા
વાવેલું છે તે બહુ કવરાવે.
આમ વાવેલી હે કે નહીં બાજરી ને એવું, ત્યાં પારે વાળા કવરાવે છે. ત્યાં બેઠા બેઠા તુરે ફોલાય ને પલળાની જાને રે એમ. હે
જનાવરે ઉડાડે.
હા, જનાવર ઉડાડ્યા કરે ને. ફેમિલી જો કારખાનેથી ઘરે વી આવ્યા છે આપણે. જો અહીંયા પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. પાણીપુરી હર્ષિતાબેન બટેટા ફોલાય, બટેટા ફોલે છે ઈ.
બટેટા ફોલું.
અહીંયા છે રોટલા શરૂ. જો રોટલા થાય એ ખાલી મેં એવું જ મને બનાવતા આવડે.
હાલ્યો.
લાય બનાવી નાખું. હા,
તમે બનાવી નાખો.
પાણીપુરી બનાવી નાખે એમ ને. તો આપણે આપણે એક રેસીપી વીડિયો બનાવવાનો છે.
ગોટા બનાવવા થોડા.
હવે મૂકીશું, કેમ લાગે, તમે કેવું બનાવો એ જોઈએ છે આપણે.
આપણું સરસ જ હોય.
બનાવી કેમ સીતા?
કેમ?
આપણે રેસીપી વીડિયો બનાવો ને.
હમ.
હે તો અમે હું જોઈને બોલી ને તો કઈ ખબર પડે.
હા હા.
હાલ આપણે એક રેસીપી વીડિયો મૂકી દઈએ, જોઈ કેમ હાલે છે કેમ નહીં. ફેમિલી મસ્ત મજાનું વાળું બની ગયું છે ને જો બેસી ગયા છે જમવા. અને જમવામાં જમવા ટકુભાઈ ને પાણીપુરી છે.
પાણીપુરી ખાવાનું છે.
જો પાણીપુરી બનાવેલી છે. જો અહીંયા પાણીપુરી છે ને અમારા હર્ષિતાબેન જો એને પાણીપુરી વધારે પડતી ભાવે છે.
પાણીપુરી ખાવાનું છે.
અને તને ભાવે પાણીપુરી ને ભાવતી?
હું તો બહુ જ હતી.
હમ જમવામાં છે તો પાણીપુરી છે, ડુંગળીનો સલાડ બનાવેલો છે, ઓળો છે, છાશ છે. જો મારા ટકુભાઈ તો પાણી બનાવીને પાણીપુરી ખાઈ છે. ખાવા લે, ખાવા. હમ વાહ, પાણીપુરી બનાવી મજા ભાવે હો પાણીપુરી તને ભાવે ને બહુ.
આની.
અમારે સીતાબેનને પાણીપુરી બહુ ભાવે. આપણને બહુ પાણીપુરીમાં રસ નહીં, પણ તને ટકુભાઈને બધાને જામે છે એટલે બનાવી નાખે. આને વધારે ભાવે પાણીપુરી.
મને તો બહુ જ ભાવે.
પાણીપુરીના ગ્રાહક વધારે રહેતા. તો હાલો જમી લઈને પછી ફેમિલી મસ્ત મજાનું વાળું કરી લીધું છે ને વીએવાસી આપણે પાસે ખેતરમાં, કારણ કે કાલે પાણી વાળવા આવ્યા હતા ને આજે આનો વારો છે પાણી વાળવાનો.
અને મારો વારો છે હો.
પાણી વાળવાનું પણ એ પાણી ચાલુ છે આગું ને અહીંયા પાણી આગળ આવશે એટલે એને વાળવા મળે. ને હવે આ બ્લોક પાછો સવાર લગીને ચાલુ રાખવો પડશે. કાં સવારે પાછું શરૂ કરવું પડશે ને?
હા.
હાલો તો સવારે પાછું શરૂ કરશું ને વાળવણી પડે, કારણ કે અત્યારે કાંઈ દેખાશે નહીં, એટલે હવે કાલ પાછો બ્લોક ચાલુ કરી દેવું. તો બધાને પાછા અત્યારે નવા બ્લોકમાં પાછું સ્વાગત છે, કારણ કે કાલે આપણે અધૂરો મૂક્યો તો બ્લોક, અત્યારથી પાછો ચાલુ કરી દઈશું. તો અત્યારે જો કપડાં ધોઈ નાખ્યા, કપડાં ધોઈને મૂકી દીધા છે. ફેમિલી જો કારખાને નીકળી ગયા છે, કારખાને જવા તો હવે બ્લોક પાછો સાંજે બનાવીશું, તો હવે સાંજે મળશું. જો અત્યારે આવી છે ગાડી પાછા કારખાને. હવે સાંજે પાછો કારખાને આવીને તો એ પાછો બ્લોક બનાવીશું ને હાલો તો સાંજે મળીએ. એટલે જો ઘરે આવી એવા જઈને રાંધવાનું થઈ ગયું છે શરૂ. તો હવે આજ કાંઈ બ્લોક બરોબર ઉતરો નથી, ઠીક અડધો અડધો ઉતરો છે અને અડધો અડધો બનાવી છે. જો અત્યારે રાંધવાની શરૂઆત થાય છે.
બળ પડે વાંધો.
રાંધવું એને બળ પડે છે. અમારા ટકુભાઈ વાટે બેસી ગયા છે, એવું છે. હવે હાલો ખાઈ લઈને હવે કાલ છે રજા, એટલે કાલ આખો એક વિડીયો મૂકવો તો કેમ લાગે?
કાલ મેક્યો આ તો કાલ મેકો ને એ અમે ભૂતું.
હાલો ને આ જેવો બને મૂકી દે અત્યારે. તો મસ્ત મજાનું વાળું કરી દીધું, હજી વાળું શરૂ છે. મારા સીતાબેન ને મમ્મી બે ખાય છે, મેં વાળું કરી લીધું છે. હું વાળું કરી લીધું તો ઘરમાં ટીવી જોવા. તો હવે આ બ્લોગનો પૂરો કરશું. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાઓ. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.